હાજી, આપણું નામ?
ભનુભાઈ માધવજીભાઈ ભરડવા, દિવરાણા ગામ અમારો, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ.
આ ગામનો ઇતિહાસ શું છે?
આ ગામનો ઇતિહાસ છે, વર્ષો પહેલાં એ અમુક કહેતા કે બે લોકો રહેતા, એ લોકો અહીંથી વયા ગયા. અત્યારે ધંધોહર છે, એની અટક દિવરાણા છે, એટલે અમારું ગામ અહીં દિવરાણા નામ એના ઉપર પડ્યું છે. અને આ વર્ષો પહેલાંનું શિવ મંદિર છે. અહીંયા અરણીનું ઝાડ હતું, એના ઉપરથી અરણેશ્વર મહાદેવનું નામ પડ્યું છે. વર્ષો પહેલાંની મૂર્તિ છે, બહુ જૂની. આવી રીતનું અમારું મંદિર છે. આ બાજુમાં ગૌશાળા છે. અહીંયા બે ત્રણ બીજા મંદિર છે, રામદેવજી મહારાજનું, હનુમાનજી દાદાનું, અને એટલી જગ્યા અમે વારેલી છે આ લોકો બધા એમાં ગામ તરફથી.
આ ઉપરાંત ગામમાં ક્યાં ક્યાં મંદિરો આવેલા છે?
ગામમાં રામ મંદિર છે, શીતળામાનું મંદિર છે, ગમ્યાઈમાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, રામદેવજીનું મંદિર છે. માતાજી ઘણા છે એમ કે મંદિર તો પુરાણમાં ઘણા એવા નાના એવા મંદિરો તો છે.
બરોબર. પછી ગામમાં ધાર્મિક કાર્યો શું શું થાય છે?
ગામમાં જે અત્યારે આપણા પર્વતો જે આવતા હોય ઉજવા છે, વર્ષ કોઈ જન્માષ્ટમી છે, ઉત્તરાયણ છે, બધાય પર્વ એમ કે કોઈ એમ ગામ સાથ સહકારથી જ ઉજવાય છે બધા એમ કે.
મારું નામ ગામી જયંતિભાઈ લાલજીભાઈ, દિવરાણાનો વતની છું હું. જે આ ગામ વડવો થયા છે ને અહીંયા હતું, જે ગૌશાળા છે અત્યારે ત્યાં હતું. ત્યાં ગામી પરિવારના મોટા દાદાઓએ અહીંથી નારિયેલ ફેંકીને ગામ વહાવ્યું છે. અત્યારે તે ગઢા લોકો કહે છે અમને, અમે તો ત્યારે હતો નહીં અમારો જન્મ, પણ એમ કહે છે કે અહીંયા ગામ વહ્યું નારિયેલનો ઘા કરીને. અને જ્યાં સત્સંગ મંડળી ચાલે છે અમારા ગામમાં પ્રવૃત્તિ. પછી જે તહેવારો આવે છે, જન્માષ્ટમી છે, પછી ઘણાય અમે હિન્દુ મુસ્લિમ બધાય ભેળા રહીએ જ છે, એમ કોઈ કોમી વિવાદ નથી અમારે. અઢારે વર્ણ અમે સાથે જ છીએ.
બરોબર છે. ગામની મુખ્યત્વે વસ્તી અને મુખ્યત્વે વ્યવસાય?
ગામની મુખ્ય વસ્તી છે 1900ની વસ્તી છે દિવરાણા ગામમાં, અને વ્યવસાયિક ખેતી સાથે સંકળાયેલા છે અમે બધા, બરોબર છે.
હમણાં સ્કૂલની બાજુમાં કે ક્યાંક હતું, કંઈક લોકનાથ એ શું હતું, કંઈક નવીન લાગ્યું?
હા, સ્કૂલની બાજુમાં છે જે પાંડુરંગ શાસ્ત્રી વખતનું ભાઈ સ્વાધ્યાય પરિવારનું છે તે, એ સ્વાધ્યાય પરિવાર પ્રવૃત્તિ કરે જ છે. એ પાંડુરંગ
મંદિર હતું કે શું હતું? શાળા હતી?
એ મંદિર જ છે, યોગેશ્વર ભગવાનનું મંદિર. સ્વાધ્યાય પરિવારમાં આવે છે, યોગેશ્વર ભગવાનનું મંદિર છે ત્યાં પ્રાથમિક શાળાની બાજુમાં. તે અમારા ગામના એ પ્રવૃત્તિ ચાલુ છે યોગેશ્વરની.
આવું મંદિર ક્યાંય મેં જોયું નથી ને, કંઈક નવું લાગ્યું.
હા. મારું નામ છે ગામી જયંતિભાઈ લાલજીભાઈ, તાલુકા પંચાયત સભ્ય, માંગરોળ. હું અહીંનો રહેવાસી છું અને દિવરાણા ગામને જે આ રામ મંદિર બનાવ્યું છે તે ગામ લોકો લોકફાળા તથા દાતાશ્રીઓ તરફથી બન્યું છે. તે બદલ દાતાશ્રીઓ ગામ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તથા જય ભવાની ગ્રુપ ગલુ ભોજનનું પણ કાર્ય અત્યારે ચાલુ જ છે. અહીંયા દર અમાસે ગલુ ભોજન, કૂતરાઓના લાડવા આપે છે, ગૌશાળા ભાઈ ગાયોને નિરાણ, પછી લાડવા, એવું બધું જે ગામ લોકો છે ને સહકારથી કામ કરે છે. અને હિન્દુ મુસ્લિમ અમે બધાય સહપરિવાર જેવો જ રહીએ છીએ.
કેટલા સમયથી આ જય ભવાની ગ્રુપ કામ કરે?
જય ભવાની ગ્રુપ લગભગ 8-10 વર્ષથી કામ કરે છે. જે લોકો જે આપે એ ફાળા થકી અને જે છૂટું કાંઈ પણ આપે, ધાન્ય છે, ગોળ છે, એવું બધું તે ગલું ભોજન માટે વપરાય છે.
આઈટમની જનતા તાવડો ચાલુ કરીએ તે માટે શુદ્ધ ઘી, શુદ્ધ તેલ અને વેસણી શુદ્ધ લઈ આવીએ બધી. અને ગામના 200-300 માણસ આવે, કામ કરવા લાગે છે અને અમારે બધે માલ મતો બધો આ વસ્તુ છે.
આ જનતા તાવડાનો સામાન છે એમ ને?
હું જનતા તાવડાનો.
અને હારે હારે આ બેન્ડ?
બેન્ડ પાર્ટી અમારે.
હા હા.
લગ્ન પ્રસંગમાં બેન્ડ પાર્ટી.
હા હા.
છે. અમે સણ માટે ભરીએ 15થી 20 બેરલ.
હમ હમ. એટલે આ સણ માટે?
સણ માટે, ચબૂતરાની સણ માટે અમે 16 બેરલ વરદાળે ભરીએ.
હા હા.
અને આખો વર્ષ વાપરીએ.
આખો વર્ષ એ વાપરો? હમ હમ.
મારું નામ વલ્લભભાઈ ભવનભાઈ ક્યાળા, ગામ દિવરાણા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અમે આ 24 વર્ષ થયા ગૌશાળા અકાવીએ છીએ. અમારા પ્રમુખ રવજીભાઈ ડાયાભાઈ ગામ. અમે બેન્ડ પાર્ટી તથા જનતા તાવડાનું આયોજન કરી જે આવક થાય એ અમારે ગૌશાળામાં અમે ગાયોને માટે ઘાસચારો અને બધી ખરીદી કરી અને ગૌશાળા અકાવીએ છીએ. અમારે દિવરાણા ગામનો ટેકો સારામાં સારો છે. આખું ગામ અમને સાથ સહકાર આપે છે અને અમે ગૌશાળા અકાવીએ છીએ. તો અમારી ગૌશાળા બહુ હાઈ ક્લાસ ચાલે છે. અમારે ગાયોની 80 સંખ્યા છે, 3 નંદી છે અને ગાય ગામમાં ગૌશાળા બહુ હાઈ ક્લાસ ચાલે છે. અમારા સરપંચનો પણ ટેકો સારો છે અને ગૌશાળા બહુ હાઈ ક્લાસ ચાલે છે.
પછી બીજા નંબરની અંદર અમે ચબૂતરો પણ ગોઠવો છીએ અને ચોમાસાની અંદર જે પક્ષીઓને શણ પણ અમે નાખીએ છીએ. અમે 14 બેરલ શણ કાંઈક ગામમાંથી ઉઘરાવે, બાકી વેસાતી લઈ અને ચોમાસામાં અમે પારેવાને ચબૂતરામાં શણ પણ નાખીએ છીએ અને કાર્ય બહુ હાઈ ક્લાસ ચાલે છે. અમારા ગામની વસ્તી 1900ની છે અને ગામનો ગૌશાળામાં સાથ સહકાર સારો છે. પછી કોઈ કીર્તન મંડળી ગામમાં હોય કે કોઈ બીજો ફાળો હોય તો ગામ લોકો અમને અહીંયા આપે છે અને અમારી ગૌશાળા હાલે છે.
જે દિવરાણા ગ્રામ પંચાયત જે આ કામ કર્યા છે 2023થી 25 સુધીના, જે આ નામ સહિત છે, બરોબર. પંચાયતના છે, રોડ રસ્તા છે. પછી જે અમારે એસડીએફસી દ્વારા અંબુજા ફાઉન્ડેશન જે કાર્યરત કરે છે, એના ચેકડેમો તથા ખેડૂત માટે ભૂગર્ભમાં જળ સ્તર ઊંચું લાવવા માટે જે કામ કરે છે અંબુજા ફાઉન્ડેશન, તે પણ સારી પ્રવૃત્તિ કરે છે અમારા ગામમાં.
નમસ્કાર, મારું નામ મુછાળ વેજાભાઈ પી. હું 6થી 8માં સોશિયલ સાયન્સ અને હિન્દીના ટીચર છું. મારી બાજુમાં અમારા શાળાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ નંદાણીયા સાહેબ, બાજુમાં ગણિત વિજ્ઞાનના ટીચર છે મિતેશભાઈ વણપરિયા સાહેબ, સરપંચશ્રી, માનનીય તાલુકા પંચાયત સદસ્યશ્રી. આજે અમારી દિવરાણા પ્રાથમિક શાળાની અંદર 1થી 8 ધોરણ ચાલે છે અને બાળકોને અમે એસઓઈ સ્કૂલ અંતર્ગત ટીવી સ્ક્રીન ઉપર જે સરકારશ્રીની યોજના છે એના દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. શાળાની અંદર સરસ મજાની કોમ્પ્યુટર વ્યવસ્થા છે, 15 કોમ્પ્યુટર છે, એના પર અમે કોમ્પ્યુટર શિક્ષણ આપીએ છીએ. અને અમારું શાળાનું પોતાનું એક પ્રોજેક્ટર છે, એટલે 3થી 5ના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર ઉપર શિક્ષણ કાર્ય કરાવીએ છીએ. શાળાની અંદર સરસ મજાની મેદાનની વ્યવસ્થા છે બાળકોને રમતગમત માટેની, તેમજ પીવાના પાણી માટે આરો પ્લાન્ટની સુવિધા છે અને પાણી માટેની વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા નળ કનેક્શન આપેલા છે, એમના દ્વારા પાણીની વ્યવસ્થા છે. મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સારામાં સારું સરકારશ્રીની જે કંઈ યોજના છે એ મુજબ સવારના નાસ્તો અને બપોરે મધ્યાહન ભોજનની વ્યવસ્થા, બાળકોને પૌષ્ટિક ભોજન પણ મળે છે અને અમારા બાળકોને સર્વાંગી વિકાસ થાય એવા પ્રકારની તમામ પ્રકારની પ્રવૃત્તિઓ અમારા દિવરાણા પ્રાથમિક શાળાની અંદર કરવામાં આવે છે.
માંગરોળ તાલુકાના દિવરાણા ગામમાં જે એસડીએફસી દ્વારા અંબુજા ફાઉન્ડેશનના જે ઘણી પ્રવૃત્તિ થઈ છે, જાણે 4 ચેકડેમો બાંધી આપ્યા છે તથા 7થી એવા ભૂગર્ભ માટે રિચાર્જના બોર કરી આપ્યા છે, જે એસડીએફસી દ્વારા અંબુજા ઘણી રીતે પ્રવૃત્તિ કરે છે. આ ગામનો વિકાસ જાજો બધો થયો છે સરપંચનો સહયોગથી.
તે જો આ ચેકડેમ બનાવ્યું છે અંબુજા ફાઉન્ડેશન, HDFC બેંકની જે આપે છે એ અંબુજા ફાઉન્ડેશન કાર્યવાહી કરે છે એની બધી. અને આવા 4 ડેમ ચેક ડેમો બનાવી આપ્યા છે તળાવના. તથા જે આ વોકળામાં છે જે ખેડૂત માટે સ્તર ઊંચા લેવા, જે ખેતીલાયક જમીનો છે અત્યારે અમારે અહીં, તેના સ્તર ભૂગર્ભ ઊંચા લેવા માટે જે આગળ રીબોર આપણે બોર ચાલે છે આગળ, તે પાણીના સંગ્રહ માટે, જે ભૂગર્ભમાં પાણી જાય એ માટે ઘણી પ્રવૃત્તિ કરી છે HDFC દ્વારા. તેનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર. દિવરાણા ગામને જે પીડીસી હાઈસ્કૂલમાં વિદ્યાર્થી સ્પર્ધામાં ભાગ લીધો એવી નામી અનામી વ્યક્તિઓ અમારા ગામમાં છે જ. જે માનો કે અતુલભાઈ ભરડા, જે ગોપી તરીકે અત્યારે કાન ગોપીમાં વ્યવસાય ભાઈ રમે છે, વિદેશમાં રમી એવા છે અને દિવરાણામાં સાત સાત કાચના ગ્લાસ લઈ અને બેડું ભાઈ ગોરો લે છે, સાત સાત માતાજી સ્વરૂપ ધારણ કરે એવી રીતની બહુ પ્રખ્યાત નામી છે.
અહીંથી લેવલ
જે અહીંથી જે શમશાનમાં જે આપણે મુદ્રે આવતો હોય, મૃત્યુ થઈ ગયા હોય શમશાનનું, એ પછી લઈને આવતા હોય દાગુ, તેમાં જમીન નીચે 4 ફૂટ ખાડો હતો, ઓળંગી ઓળંગીને દાગુ જતા.
હા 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 હા
બરોબર. તે આ સરપંચ આવ્યા દિવરાણા ગામના જે દીપકભાઈ અર્જણભાઈ ગામી, તે લોકોએ સરકારની ગ્રાન્ટમાંથી જે આ ક્રોઝવે બનાવ્યો છે, ક્રોઝવે બનાવતા છતાં પુરવાર નહોતી થતી ખૂટતી કડીમાં એની પ્રાઇવેટ 70,000નો ખર્ચો કરીને શમશાન ગૃહ સુધી રોડ લંબાવી લીધો.
હા હા વાહ વાહ.
આટલું થાય એમ નહોતું, નહોતું પૂગે એમ.
હા હા.
એટલે ઘટના.